મહુવા નગરપાલિકા અને નગરપાલિકાના રાજકારણમાં હંમેશા વિવાદ શરૂ જ રહે છે. એક વિવાદ પૂર્ણ થાય ત્યાં બીજો વિવાદ શરૂ થઈ જાય છે. ત્યારે આજે મહુવા નગરપાલિકામાં ફરી વિવાદ શરૂ થઈ ગયો છે, જેમાં મહુવા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક એવા મંગાભાઈ ચૌહાણને સભ્ય પદેથી દૂર કરાતા મહુવાના રાજકારણમાં ધરતીકંપ સાથે હડકંપ મચી ગયો છે. મહુવા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક મંગાભાઈ ચૌહાણને સભ્ય પદેથી દૂર કરવાના હુકમને લઈ મહુવાના રાજકારણમાં ખળભળાટ મચી ગયો. મહુવા નગરપાલિકાનું રાજકારણમાં હંમેશા વિવાદ જ રહ્યો છે અને એવું કહેવામાં પણ ખોટું નથી કે નગરપાલિકા અને વિવાદની હંમેશા મહુવા શહેરમાં ચર્ચાઓ શરૂ જ રહે છે. ગત દિવસોમાં મહુવા નગરપાલિકાની સામાન્ય સભામાં બજેટ નામંજૂર થયું હતું અને હોબાળો મચ્યો હતો અને બાદ પાલિકા સુપરસીડ થવાની શક્યતાઓએ જોર પકડ્યું હતું અને ત્યાં જ ફરી મહુવા નગરપાલિકામાં વિવાદ ઊભો થયો છે, જેમાં મહુવા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક એવા મંગાભાઈ ચૌહાણને સભ્યપદેથી દૂર કરવા મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. મહુવાના રાજકારણમાં હડકંપ અને વિવાદની વાત કરીએ તો મહુવા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના નગરસેવક મંગાભાઈ ચૌહાણ નગરપાલિકાના અધિકારીગણ અને કર્મચારીઓ સાથે ગેરવર્તણૂક કરે છે અને તે માટે જે તે સમયના ચીફ ઓફિસરે કરેલી દરખાસ્ત સંદર્ભે મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર દ્વારા મંગાભાઈ ચૌહાણ સામે પગલાં લઈ સભ્ય પદેથી દૂર કરવાનો હુકમ કર્યો છે. મંગાભાઈ ચૌહાણને સભ્ય પદેથી દૂર કરવાના હુકમને લઈ મહુવા નગરપાલિકા અને મહુવા રાજકારણમાં ધરતીકંપ સાથે ખળભળાટ મચી ગયો છે. અને આ તમામ બાબતોને લઈ મંગાભાઈ ચૌહાણને પૂછતા તેઓએ જણાવ્યું કે હું લોકસેવક છું, લોકોના કામ કરવા માટે ચૂંટણી લડી રાજકારણ કરું છું, કોઈ પદ કે પ્રતિષ્ઠા માટે નહીં. વધારેમાં મંગાભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને હું ખુલ્લો પાડું છું, આથી તમામ મારી વિરુદ્ધના લોકો અને નેતાઓનું આ એક ઊભું કરેલું ષડયંત્ર છે. વધારેમાં આ બાબતે મંગાભાઈ ચૌહાણે કહ્યું હતું કે ભલે મને સભ્યપદેથી દૂર કર્યો, પણ હું લોકોના કામ કરતો જ રહીશ અને ચૂંટણી લડું કે ન લડું, આજીવન મહુવાવાસીઓના કામ કરતો જ રહીશ. પક્ષાપક્ષી વગર લોકોની સેવા કરવી એ જ મારો ધ્યેય રહેશે. જોઈએ આગલા દિવસોમાં રાજકારણના પત્તા કેવા રમાય છે, જોઈએ આગલા દિવસોમાં રાજકારણના કેવા સમીકરણો રચાય છે.
મહુવાના રાજકારણમાં જે થાય તે, પણ રાજકારણના પક્ષાપક્ષીમાં અને રાજકારણની ઘંટીમાં મહુવાના લોકો જ પીસાવાના છે તે ચોક્કસ બાબત છે.
મંગાભાઈ, આપણે જે આ તમને કમિશનર દ્વારા લેટર અત્યારે મળ્યો છે ડિસમિસનો છે, તો એ બાબતે તમે શું કહેવા માંગો છો?
આ કા વર્ષ દોઢ વર્ષથી હાલતું હતું. નીલકંઠ સાહેબ છે ને, એ મારી પર ફરિયાદ કરી હતી કે હું એના ભ્રષ્ટાચારમાં એને રોકતો હતો, પણ અમે સામો વકીલ રાખ્યો હતો, અમારા વકીલને સાંભળ્યા નથી ને ડાયરેક્ટ એક તરફી હુકમ કરી દીધેલો છે. હવે અત્યારે અમે કોર્ટમાં જાશું, કાયદાકીય નિર્ણય જે આવે, પણ ભ્રષ્ટાચારને રોકવાનું મોટામાં મોટું કામ હું કરતો, લોકોના કામ કરતો, એની હાટું થઈને મારે માથાદર્દ થતી. એટલે આ ભાજપ પાર્ટીવાળા અમારા શિવાભાઈ ગોહિલ ને બધાએ એક મત કર્યો કે ભાઈ મંગાભાઈને ગમે એમ કરીને આમાંથી હટાવો.
એટલે ટૂંકમાં તમને સાંભળ્યા નથી એમ?
મંગા, હા, અમને કોર્ટે સાંભળ્યા નથી, અમારા વકીલને સાંભળ્યો નથી, એમને ડિસિઝન લઈને સીધો હુકમ કરી દીધો છે કે હોદ્દા પરથી હટાવો એમ.
હવે આ તમારા હુકમ થયો છો જ એટલે આગલા દિવસોમાં તમારે શું કરવું છે હવે?
અમે કાયદાકીય પગલાં, અમે કોર્ટમાં જઈશું આમાં. બરાબર, અમારે જે કાંઈ કાયદાકીય કરવાનું હોય એ કરશું. પણ આ નિર્ણય ખોટો લીધો છે, કેમ કે લોકોના કામ આખા મહુવાના હું એકલો જ કરતો. 24 કલાક 12 કલાક નગરપાલિકામાં બે હતો, ભ્રષ્ટાચાર થવા ન દેતો. એટલે આ લોકોએ એમ નક્કી કર્યું કે ભ્રષ્ટાચાર મંગાભાઈને હટાવો તો ભ્રષ્ટાચાર આપણે કરી શકીએ. એટલે આ લોકોને ભ્રષ્ટાચાર કરવા હાટો રસ્તો ખુલ્લો કર્યો. એ લોકોને ભ્રષ્ટાચાર કરવો છે ને આપણે થવા દેવો નથી. ભલે મને ઉડાડી દીધો તોય હું તો નગરપાલિકામાં જાશ જ ને લોકોના કામ કરી જ, અને લોકો તમામને મારી પાસે આવવાની છૂટ, ગમે એ કામ હોય મારી પાસે આવવાની છૂટ છે, હું કામ કરાવી લઈશ. હું હોદ્દા પર નહીં હોય તો કામ કરાવી લઈશ.
હજી તમે હોદ્દા ઉપર નથી તો લોકોના કામ તો કરશો?
કરશું જ તે ને કરાવીશ તે. હું કેમ નથી કામ કરતા એ જોઈશ, ને ભ્રષ્ટાચાર કેમ કરે છે એ જોઈ. હું ભ્રષ્ટાચારમાં માજા મૂકી દીધી, 2-2 4-4 કરોડના એમનું ઓનલાઈન ટેન્ડરો આપી દે, કામ આપી દે, એમાં મેં વિરોધ કર્યો તો મારી ઉપર આ પગલાં લીધા. કેમ ભાઈ છત્રીમાંથી બીજા કોઈ ઉપર ન લીધા, મારે એક ઉપર જ લીધા? બરોબર.